જસદણ શહેર પ્રમુખ વિજય રાઠોડની વરણી થતા મફતિયાપરા વિસ્તારના અગ્રણીઓ ઉપસ્થિત રહીને સન્માન સમારોહ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. ભાજપ દ્વારા ઘણા શહેર તેમજ તાલુકા પ્રમુખોની વરણી કરવામાં આવી છે, ત્યારે જસદણ શહેર પ્રમુખની વરણી થતા જસદણ શહેરના તમામ વિસ્તારોમાં સન્માન કરવામાં આવ્યું. મફતિયાપરા વિસ્તારના અલગ અલગ ગ્રુપ દ્વારા જસદણ શહેર પ્રમુખનું સન્માન સમારોહ કાર્યક્રમ યોજાયો હતો.
ઓકે.
આજ રોજ મારું જે જસદણ શહેર ભાજપ પ્રમુખ તરીકેની જે નિમણૂક થઈ પ્રદેશ લેવલે, એટલે આજે વાછરુપરા અને મફતિયાપરાના લોકોએ મારું એક સન્માનનો કાર્યક્રમ રાખ્યો હતો અને તે માટે હું લોકોનો ખૂબ ખૂબ આભાર માનું છું. અને એ લોકો દિલથી ઈચ્છતા હતા કે હું એક શહેર ભાજપ પ્રમુખ એક હોદ્દા ઉપર એવા વ્યક્તિ ઉપર બેસું કે જેના હિસાબે લોકોના કામ હું સારી રીતે કરી શકું.
લોકો કેટલી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે?
આજે બહોળી સંખ્યામાં લોકો મફતિયાપરામાંથી ઉપસ્થિત રહ્યા છે. અલગ અલગ સંસ્થાઓમાંથી ઘણા બધા લોકો ઉપસ્થિત રહ્યા હતા મને શુભેચ્છા દેવા માટે.
એમાં ઘણા ગ્રુપ હતા, એ બધા એ ગ્રુપ બધા અલગ અલગ હશે.
હા, અલગ અલગ બાલાજી મંદિરનું ગ્રુપ હતું, બાલેશ્વર મંદિરનું ગ્રુપ હતું, ખોડિયાર મંડળનું મંદિરનું ગ્રુપ હતું. એ રીતે અલગ અલગ બે ત્રણ ગ્રુપ બધા આવેલા હતા.
બીજો શું કાર્યક્રમ હતો? તો મને વ્યવસ્થા પણ લોકોએ કરવા.
હા, આ લોકોએ આજે મારા સન્માનની સાથે એ લોકોએ જમવાની પણ વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરેલી હતી અને મહેમાનને બેસવા માટેની પણ ખૂબ જ સારી વ્યવસ્થા હતી.